દર્શક મિત્રો, નમસ્કાર. ભાટી ટીવીમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે દુઃખ સાથે આપને જરા કહેવું છે કે મારા એક પરમ મિત્ર જે કાલો કે કાલ મહાકાલ છે મિત્રો, લાલો કે લાલ કેલાલ છે મિત્ર, એવા કેલાલનું આજે અવસાન થયું છે અને કેલાલ આજે આપણે દુનિયા વચ્ચેથી નથી. કેલાલ એક તો જાદુગર હતા, પણ અમારા આ કેલાલ પણ એક સિલાઈ મશીન કામના જે એક જાદુગર હતા, એવા કેલાલનું આજે અવસાન થયું છે મિત્રો. જેઓએ 40થી 50 વર્ષ સુધી સિલાઈ કામ કરી અને પોતાની આજીવિકા રળી છે અને આ જે દેરાસર શેરી જે છે એની અંદરમાં એમની આ દુકાન છે અને કેલાલ આજે દુનિયા છોડી અને ચાલી ગયા છે મિત્રો. ત્યારે BHATI TV રોનક મેન્સવેરના કેલાલને શ્રદ્ધાંજલિ આપે છે. ફરી પાછો હું એમના શબ્દોને વાગોળું છું. કાલો કે કાલ મહાકાલ છે, લાલો કે લાલ કે લાલ છે મિત્રો. એવા કેલાલ આજે જાદુ જે સિલાઈ મશીનના જે જાદુગર હતા, એવા કેલાલ આજે દુનિયા છોડીને જતા રહ્યા છે મિત્રો. તો BHATI TV એમને ફરી ફરી એમને શ્રદ્ધાંજલિ આપે છે અને દુઃખ સાથે એમને શ્રદ્ધાંજલિ આપતા આ વિડીયો અમે મેકીએ છીએ મિત્રો.